આબુ રોડ પાલનપુર હાઇવે પર અમીરગઢના ચેખલા પાટિયા પાસે વહેલી સવારે એક ટ્રેલર ચાલકને જોકો આવી જતા ટ્રેલર રોડના ડિવાઇડર સાથે ટકરાઈને પલટી મારી ગયું હતું જેથી અકસ્માત સર્જાયો હતો તેમજ રોડ પર ટ્રાફિક જામ પણ થયો હતો બનાવના પગલે અમીરગઢ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી બનાસકાંઠા જિલ્લામાં આજે વહેલી સવારે એક ટ્રેલર ચાલક આબુ રોડ તરફથી પથ્થરનો વ્હાઇટ પાવડર ભરીને પાલનપુર જઈ રહ્યો હતો તે સમય દરમિયાન અમીરગઢના ચેખલા ગામના પાટિયા પાસે ટ્રેલર ચાલકને જોકુ આવી જતા સ્ટેરિંગ પરથી ચાલકે કાબુ ગુમાવ્યો હતો જે બાદ ટ્રેલર રોડના ડિવાઇડર સાથે અથડાયું હતું તેમજ ટ્રેલર રોડ વચ્ચે પલટી મારી ગયું હતું ટ્રેલરમાં વ્હાઇટ પાવડરના કટ્ટા ભરેલા હતા જે રોડ પર વેરાતા હાઇવે પર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા બનાવના પગલે અમીરગઢ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ટ્રાફિક નિયંત્રણ કરાવી હાઈવે ખુલ્લો કરાવ્યો હતો જોકે અકસ્માતમાં ટ્રેલર ચાલકને સામાન્ય ઈજાઓ પહોંચી હતી